આજરોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ ટ્રસ્ટ સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ડભોઈ દ્વારા આયોજિત સમગ્ર લો કોલેજીસની ટુર્નામેન્ટમાં જે કોઈ કોલેજીસ અહીંયા ઉપસ્થિત છે એવી દેવરાજ લો કોલેજ, કોટંબી લો કોલેજ, બાલાજી લો કોલેજ અને સેલ્ફ ફાઇનાન્સ ડભોઈ લો કોલેજ, આ ચાર ટીમોએ આજે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ભાગ લીધેલ છે. 10 ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે. ટેનિસ બોલથી આ ટુર્નામેન્ટ રમાશે. સૌ પ્રથમવાર આ પ્રયત્ન કરી અને સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ડભોઈના સ્ટાફ તથા સમગ્ર જે પાર્ટિસિપેટ થયેલ છે એ લો કોલેજના સ્ટાફ વતી આ ટુર્નામેન્ટને આખરી ઓપ આપી આજરોજ આ શરૂ કરવામાં આવી છે. ચાર ટીમો છે. ચાર ટીમોમાંથી જે ટીમ વિજેતા થશે એને શિલ્ડ આપવામાં આવશે તથા દરેક ખેલાડીઓને પ્રમાણપત્ર પણ અહીંયાથી આપવામાં આવશે. આ એક આત્મીયતા વધે અને ઇન્ટર કોલેજીસ જે છે એ કોલેજીસની વચ્ચે એક સેતુ બંધાય એ હેતુથી જ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. અને આ ભવિષ્યના વકીલો છે કે જેઓ ગ્રેજ્યુએટ થયા પછી બહુ કદાચ દોડતા ન હોય, કસરત ન કરતા હોય, એવાને પણ થોડોક ફાયદો થશે અને આ ટુર્નામેન્ટ ખૂબ સારી રીતે પૂર્ણ થાય એવી હું શુભેચ્છા પાઠવું છું.